કરું બાય બોલાવી, મેં કીધું હાલો જય શ્રી કૃષ્ણ કરતા જાય.
જય શ્રી કૃષ્ણ.
કા બા?
હા.
આપણે એપલ ગ્રીન વાળા બધા ત્યાંથી ફરીથી આવું છું તમારી સાથે ઝઘડો કરવા. બાય the way, ઉનાળામાં આવા
કૃપાબેન પટેલ, એમનું પાર્લર છે, ત્યાં હું આવી છું ઇન્ફિનિટી. પણ હવે બીજું કંઈક શાયદ સ્પા કરી. જય શ્રી કૃષ્ણ કહી દો, સબ ખેર. હું કયો છો બા?
મજા.
હું તમે બોલ્યા હમણાં ઘણા ટાઈમ મળ્યા એમ.
હા.
હા, બા મને ફરિયાદ કરે છે. હમણાં હું જાતી હતી પાર્લરમાં, નીચે જવા ઉતરી, મેં કીધું પછી વિડીયો ચાલુ કરું. બાએ બોલાવી, મેં કીધું હાલો જય શ્રી કૃષ્ણ કરતા જાય.
જય શ્રી કૃષ્ણ.
કા બા?
હા.
આપણે એપલ ગ્રીન વાળા બધા જોશે હો વિડીયો, ભલે જોવે ને.
હા, ભલે જોવે, સારું લાગશે. હા, દેખાય સારું.
હા એમ, હા તો આશીર્વાદ દઈ દો. હાલો
આશીર્વાદ, સુખી રહો ને સારું કામ મળે હજી.
ઓ હાલો.
બસ.
એકચ્યુઅલી ઘરેથી જ વિડીયો બનાવવાની હતી, પણ મને લાગ્યું કે બહાર જઈને વિડીયો બનાવીશ, પણ બહાર બોલાવીને તો મને લાગ્યું જાઓ તમને બહારથી મળાવું, એટલે મજા આવી. હવે હું જાઉં છું સલૂનમાં, ત્યાંથી ફરીથી આવું છું તમારી સાથે ઝઘડો કરવા. નથી સબસ્ક્રાઈબ કરતા, નથી કમેન્ટ કરતા, નથી લાઈક કરતા, નથી મારા વિડીયોને શેર કરતા. Thank you વાલકુડા, તમારા પ્રેમ સુધી, તમારા પ્રેમ પ્રેમથી જ અહીંયા સુધી પહોંચી છું. Thank you. હું અહીંયા મારા પાર્લર પાસે પહોંચી ગઈ. રસ્તામાં ગરમી ગરમી ગરમી, ગાભા ફાડી નાખે એવી ગરમી, એટલે લાગ્યું હાલો ધરતીનું અમૃત પીણું, રસ પી લઉં. બાય the way, ઉનાળામાં આવા અંદરથી આમ ટાઢક માટે શેરડીનો રસ છે કે પછી બરફ ગોળો છે ને એવું બધું ખાતા રહેવું જોઈએ, હે ને? ચાલો મળીએ પાર્લરમાં. એટલે હું તો છે ને હોશિયારી મારીને બોટોક્સની ટ્રીટમેન્ટ કરાવવા આવી હતી અહીંયા, તો મારાથી વાળ બંધાઈ ગયા. હવે બીક લાગી મને કે હવે શું થશે, બગડશે તો બગડશે તો. પણ એકચ્યુઅલી હું આ સલૂનની તમને પછી વિઝિટ કરાવું છું. આ મારા એક દીદી છે કૃપાબેન પટેલ, એમનું પાર્લર છે, ત્યાં હું આવી છું ઇન્ફિનિટી, અહીંયા મવડી ચોકડી પાસે જીવરાજ પાર્કમાં. જો આવી ગયા પાછળ આ દીદી છે. હા, આમ આમનું સલૂન છે. એટલે મને અહીંયા વિઝિટ કરવાથી મારી મેં કીધું આ મારાથી ભૂલ થઈ ગઈ, તો પછી હવે આ શહેનશાહ બેઠા હોય એટલે પછી કાંઈ થોડી કંઈ થાય, વાળમાં કાંઈ નહીં થવા દે.
મસ્ત થઈ ગયા વાળ જો. એટલે હવે અમારી ટ્રીટમેન્ટ છે એ ઓલમોસ્ટ ડન છે, પણ હવે બીજું કંઈક શાયદ સ્પા કરી દે છે મને નીલભાઈ. જોઈએ હવે શું થાય છે વાળમાં, હજુ કંઈક નવા જૂની થશે. Stay tune. વેલકુડાઓ, મને છે ને આવવામાં થોડુંક મોડું થઈ ગયું. હું ત્યાંથી આવતી હતી ને તો I mean last video લેતા ભૂલી ગઈ ત્યાંથી. એટલે હવે ઘરે આવીને લાવો બાય બાય કહી દો, ગુડ નાઇટ કહી દો, જય શ્રી કૃષ્ણ કહી દો, સબ ખેર. તમામ વિડીયો જોવાવાળાને રિક્વેસ્ટ છે કે મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કેવું લાગે છે મને કમેન્ટમાં જરૂરથી જણાવો. Thank you, good night, જય શ્રી કૃષ્ણ.